વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપણે એક વખત યુનિક એકેડમીમાં નવા ક્વેશ્ચન સાથે આજે આપણે મેથ્સના ક્વેશ્ચન સોલ્વ કરવાના છે, કેમ કે એક્ઝામમાં મોસ્ટલી સ્ટુડન્ટને આ જ પ્રોબ્લેમ નડતી હોય છે કે લોકો સ્કીપ કરીને આવતા હોય છે, બરાબર? કેમ કે ત્યાં આપણે ઘણો બધો સમય આપણે શોર્ટ મેથડ ના ખબર હોય, બરાબર? તો આપણે લોંગ મેથડથી ગણવા જઈએ તો એક્ઝામમાં શું થાય છે, આપણને ટાઈમ પણ વધારે જાય છે અને આપણે સોલ્વ પણ કરી નથી શકતા, બરાબર? તો આપણે કોમ્પિટેટિવ એક્ઝામમાં શોર્ટ મેથડ અપનાવવાની છે, બરાબર? શોર્ટ મેથડથી તમે કરશો તો શું કરશો, ઝડપથી આન્સર તમારો આવી જશે અને તમે જે મેરિટમાં રહી જાઓ છો દર વખતે તે તમે ના રહી જાઓ, બરાબર? એટલા માટે મેથ આપણે જરૂરી છે, બરાબર? આપણે કોઈ દિવસ કોઈ પણ ટોપિકને સ્કીપ નહીં કરવાનું, ભલે તમે ગમે તે કરીને એક બે ક્વેશ્ચન સોલ્વ કરો, પરંતુ શોર્ટ મેથડ તમારું જે પ્રિપરેશન કરવાની મેથડ છે તેને ચેન્જ કરો, બરાબર? તો હવે આપણે એક ક્વેશ્ચન જોઈશું જેમાં આપણને દરેક એક્ઝામમાં મોસ્ટલી ક્વેશ્ચન આ એક્ઝામમાં પૂછાતો હોય છે, બરાબર? તો આપણે જેમ જેમ સોલ્વ કરશું શોર્ટ મેથડથી તમને વધારે ઇઝી અને સમજૂતી પણ વધારે સારી પડશે, બરાબર? હવે આપણને અહીંયા કીધું છે 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે, બરાબર? આપણને અહીં કીધું છે કે 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે. તો આપણે હંમેશા શું યાદ રાખવાનું, કેટલા ટકા વધારે છે તે શોધવા માટે નાની સંખ્યાને રેફરન્સ વેલ્યુ તરીકે લેવી જોઈએ. હવે નાની સંખ્યા એટલે કઈ? 56, બરાબર? તો એને આપણે કઈ વેલ્યુ તરીકે લેવાની છે? રેફરન્સ વેલ્યુ તરીકે લેવાની છે. હવે 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે, માટે 80 એ 56 કરતાં કેટલી? 24 જેટલી શું હોવાની? મોટી હોવાની, બરાબર? 80 મોટી સંખ્યા છે, માટે તમે 80માંથી 56 માઇનસ કરશો તો જવાબ આપણે કેટલો આવશે? 24 આવશે ને? તો 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે એ આપણે શોધવાનું છે, બરાબર? તો આપણે શું કરશું, એટલે કે 80 56 કરતાં 24% જેટલી મોટી છે. તો આપણે શું કરવાનું, જે નાની સંખ્યા છે પહેલાં આપણે એને લખશું 56, 56 પર કેટલા? 24 જેટલી મોટી. તો આપણે કેટલા ટકા શોધવું હોય તો શેના પર શોધવામાં આવે? 100 પર શોધવામાં આવે, બરાબર? તો 100% પર કેટલા, બરાબર? ફરી એક વખત ધ્યાન આપજો કે 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે, બરાબર? આપણે 80ની વેલ્યુ શેના 56 કરતાં કેટલા ટકા વધારેની શોધવાની છે. તો 56 પર 80ની વેલ્યુ કેટલા ટકા મોટી હતી એ 24, તો આપણે 100 પર શોધવાની, 100 પર કેટલી? તો 100 ગુણ્યા આપણે મલ્ટીપ્લાય કેટલા કરશું, આ રકમની આ રકમ ચડે, બરાબર ને? તમને ખબર હશે, આ તો આપણે છઠ્ઠા સાતમા ધોરણથી ગુણાકારનો નિયમને બધું ખબર જ હોય છે આપણને સ્ટુડન્ટને. તો 100 ગુણ્યા 24 છેદમાં 56, બરાબર? હવે આપણે ઉડાવશું, બરાબર? 28 દુ 56 ને 12 દુ 24, પાછું 2ના અવયવ વડે 14 દુ 28 ને 6 દુ 12, પાછું બે વખત ઉડશે એટલે 7 દુ 14 અને 3 દુ 6, ઉડી ગયા, બરાબર? તો હવે આપણી પાસે શું રહ્યું? 100 ગુણ્યા 3 છેદમાં 7, બરાબર? કેમ કે હવે કોઈ પણ રકમ છે જે ભાગી શકાય નહીં 7 વડે. તો 300ને ભાગ્યા 7 કરશો તો જવાબ આપણો કેટલો આવશે? 42.85%, બરાબર. ફરી એક વખત તમને સમજાવી દઉં છું અહીંયા કે આપણે 56% વધારે, તો 56 પર મોટી કેટલા ટકા વધારે હતી? 24. તો 100 પર કેટલી? 24ને તમે 100 વડે ગુણાકાર કરશો, ટકા આપણે શોધવાના છે માટે હંમેશા 100 ઉપર આવે છે. 100 ગુણ્યા 24 છેદમાં 56. હવે આ રકમને તમે ઉડાવશો, બરાબર? તો 28 દુ 56, 12 દુ 24 ઉડી જશે. ત્યાર પછી પાછું બે વખત બે વડે અવયવ ભાગવાના ગળ્યા, 14 દુ 28 ને 12 દુ 24. ત્યાર પછી 7 દુ 14 ને 3 દુ 6. હવે કોઈ પણ રકમ ઉડે નહીં, માટે અહીંયા 100 ગુણ્યા તો છેદમાં 7, 300 ભાગ્યા 7 કરશો તો આન્સર તમારો 42.85% આવી જશે. હવે એવી જ રીતે આપણને અહીંયા વધારે પૂછે છે ટકા. જો હવે તમને એક્ઝામમાં આ તમને આખી મેથડ પ્રમાણે શીખવાડ્યું છે, બરાબર? હવે આપણે એને શોર્ટમાં જો એક્ઝામમાં ગણવું હોય તો આપણે શું કરવાનું? ખાલી 56, આપણે હંમેશા એ છે કે આપણે ટકા શોધવાના છે તો 100 ઉપર જ આવશે, બરાબર? જેટલી વધારે હોય આના કરતાં 56 કરતાં 80 કેટલી વધારે, તો જેટલી વધારે હોય તે રકમને ઉપર કરી દેવાની, એટલે કે 80 54 56 છે, બરાબર? સોરી, તો હું માઇનસ કરી દેવાનું, એટલે એ રકમને ઉપર ગુણ્યા છેદમાં 56, 56 પર શોધવાનું છે માટે 56 છે. ફટાફટ તમે કટ કરીને એક્ઝામમાં ડાયરેક્ટલી આન્સર લખી શકો છો. આ તો તમને એક્ઝામમાં આ અહીં આપણને વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જેથી તમને ઇઝી પડે અને મેથડ સમજ પડે. તમે આને શોર્ટ ટ્રીકમાં પણ સારી રીતે એક્ઝામમાં ગણીને આન્સર ખાલી આટલું કરીને લાવી શકો છો, બરાબર? ત્યાર પછી હવે આપણે એક બીજું એક્ઝામ્પલ જોઈશું. 56 એ 80 કરતાં કેટલા ટકા ઓછી છે? આપણને અહીં શું કીધું હતું કે 80 એ 56 કરતાં કેટલા ટકા વધારે છે, બરાબર? અહીં આપણને શું કીધું છે? 56 એ 80 કરતાં કેટલા ટકા ઓછી છે. તો મેં તમને હમણાં જ કીધું છે કે જે રકમ વધારે હોય કે જે રકમ ઓછી હોય તે શોધવા માટે હંમેશા રેફરન્સ વેલ્યુ, બરાબર? અહીં પણ 56ને પૂછ્યું છે કેટલા ટકા વધારે, મતલબ રેફરન્સ વેલ્યુ અહીંયા 56 મુકાય. અહીં 80ને પૂછ્યું છે તો 80ને અહીં મૂકી દઈશું. તો 80માંથી 56 માઇનસ કરો તો આપણે સેમ એ જ મેથડ 24, બરાબર? તો રેફરન્સ વેલ્યુને 80 લેતા 80 પર 24% માટે 100 પર કેટલી, બરાબર? તો તમે 24ને ગુણ્યા 100 કરશો છેદમાં 80, બરાબર? હવે આપણે અહીં ઉડાવીએ તો 0 0 પહેલાં ઉડી જશે, ત્યાર પછી 4 દુ 8 ને 5 દુ 10 ઉડી ગયા. હવે 4 6 ને 24 ઉડી ગયું, એટલે શું રહ્યું? 6 50 30, 30% એ આપણું આન્સર છે. ફરી એક વખત આપણે સ્ટુડન્ટ્સ જોઈશું કે આપણને અહીં યાદ રાખજો, હંમેશા જે રકમ પાછલી હોય છે તેને આપણે રેફરન્સ વેલ્યુ ગણવામાં આવે છે. રેફરન્સ વેલ્યુ એટલે કે જે અહીં સંખ્યા મુકાતી હોય, બરાબર? જે શોધવાની છે કેટલા ટકા પર. અહીં આપણે 80% પર શોધવાની હતી, ઓછી છે તો 80% પર શોધ્યું, બરાબર? તો 80% પર જે માઇનસ કર્યું તે 24, તો 100 પર આપણે હંમેશા ટકા તો કેટલા પર શોધવામાં આવે છે? 100 પર જ શોધવામાં આવે છે, બરાબર? તો જેને આપણે ટકા હંમેશા શોધીએ છીએ ત્યારે હંમેશા આપણે 100 ઉપર જ મૂકવામાં આવે છે. યાદ રાખજો સ્ટુડન્ટ્સ મિત્રો, બરાબર? કે હંમેશા જેની ટકા આપણને શોધવાનું કીધું હોય તો 100 ઉપર આવશે અને જે રકમ આપણને કીધી છે કે રેફરન્સ વેલ્યુ, બરાબર? રેફરન્સ વેલ્યુ એટલે કે જે રકમ પાછલી છે અને જે કેટલા ટકા પર શોધવાની છે તેને રેફરન્સ વેલ્યુ કહેવામાં આવે. તો 24 ગુણ્યા આપણે 100 કર્યું, છેદમાં 80 કરીને આપણે અવયવ પાડીને ઉડાવી દીધા, તો 30% તમારો આન્સર આવી ગયો, બરાબર? હવે આને આપણે શોર્ટ મેથડમાં એક્ઝામમાં કઈ રીતે ફટાફટ ગણી લઈશું, બરાબર? હવે આપણે શું કરશું? 56 એ 80 કરતાં કેટલા ટકા ઓછી છે, બરાબર? તો 56 આપણે તમે ડાયરેક્ટલી શું કરી શકો છો? અહીં 56 આપણને 80% પર આવી દીધો છે, માઇનસ કરશો તો કેટલા આવી જશે તમારો? 24 આવી જશે, બરાબર? 24 પર આપણે 100% પર શોધવાનું છે, માટે 80 પર કેટલા, બરાબર? ઉડી ગયું 0 0, 4 દુ 8, 5 દુ 10 અને અહીં કેટલા આવી જશે? 6 ચોક 24, ઉડી ગયું, તો 6 પચાસ 30 આન્સર. એક્ઝામમાં આપણે શોર્ટ મેથડમાં આવી રીતે ગણી લઈશું, બરાબર? હવે અહીં આપણું જે રીતે ગણાય છે તેમ આપણે વીડિયો અહીં તમને ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને બીજા સ્ટુડન્ટને પણ આ વીડિયો પહોંચે, બરાબર? બધા કેમ કે ઘણા સ્ટુડન્ટ્સ એવા હોય છે જે કોચિંગ એફર્ટ નથી કરી શકતા, બરાબર? તો એમને પણ આ શોર્ટ ટ્રીક મળી શકે. બધાને સ્ટુડન્ટ્સને પણ દરેકને તક હોય છે, બરાબર? કેમ કે ઘણા ફેમિલીના એવા હોય છે કે જેમને પ્રિફર નથી કરી શકતા કોચિંગ, બરાબર? તો આપણે શોર્ટ મેથડથી એક્ઝામમાં ગવર્મેન્ટ જોબ મળે બધાને તેવી આપણી બધા સ્ટુડન્ટને શુભેચ્છા છે. ઓલ the best અને આ બધા સ્ટુડન્ટને શેર કરજો, બરાબર? અહીં આપણો જવાબ પણ આવી ગયો છે.